टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણે ઈચ્છીએ કે નવા વર્ષમાં લોકો નશો કરવાનું બંધ કરે, પરંતુ કેટલાક નશેડીઓ તહેવારોના સમયે પણ લોકોની જિંદગી માટે જોખમ ઊભું કરે છે. નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારે છે, તેમને ઈજા પહોંચાડે છે. નવા વર્ષની શરૂઆતમાં જ નશેડીઓએ ભારે આતંક મચાવ્યો. વડોદરામાં જાણે યમરાજા ખુલ્લેઆમ ફરી રહ્યા હોય તેમ ઇનોવા કાર ચાલકે નશાની હાલતમાં 4 વાહનોને અડફેટે લીધા. નટુભાઈ સર્કલથી રેસકોર્સ તરફ જઈ રહેલા કાર ચાલક અકસ્માત કર્યા પછી ભાગવા જતો હતો. તે વખતે ગાડી ડિવાઈડર પર સાથે ધડાકાભેર ટકરાઈ. લોકોએ જોતા જ કાર ચાલકની નશાની હાલતમાં જણાઈ આવ્યો, જેને પગલે લોકોએ તેને કારમાં જ મેથીપાક આપવાનું શરૂ કર્યું. પોલીસ આવે તે પહેલા જ કારને ચારે બાજુથી ઘેરી લઈને લોકોએ કાર ચાલકની બરાબરની ધોલાઈ કરી. ત્યારબાદ તેને ગોરવા પોલીસના હવાલે કરવામાં આવ્યો. પોલીસે આરોપીની ધરપકડ કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસના દાવા પ્રમાણે આરોપીનું નામ હર્ષ કશ્યપ છે. તેની સામે 2 અલગ અલગ ગુના નોંધવામાં આવ્યા છે. તેણે પાવાગઢ દર્શન કરવા જવાનું કહીને કેતન શાહ નામના શખ્સ પાસેથી કાર લીધી હતી.
આરોપી જે છે હર્ષ રમેશભાઈ કશ્યપ, જે સુભાનપુરા વિસ્તારમાં રહે છે, એ પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે અને પાર્ટ ટાઈમ મોબાઈલ રિપેરિંગનું પણ કામ કરે છે. એના ફાધર જે છે એ એક સિક્યોરિટી ગાર્ડ છે, જે કોમ્પ્લેક્સ છે આપણા અમારા વિસ્તારમાં આવેલ ટ્રાઇડન્ટ કોમ્પ્લેક્સ, ત્યાં સિક્યોરિટી ગાર્ડ છે. સામાન્ય ઘર, સામાન્ય પરિવારનો જ છોકરો છે, પણ આ જે એણે કૃત્ય કર્યું છે એના લીધે એના વિરુદ્ધમાં સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલ તે અમારી પોલીસ કસ્ટડીમાં જ છે.
જો કે વડોદરામાં નબીરાઓનો આતંક કેટલી હદે વધી ગયો છે તેની કલ્પના એ વાત પરથી જ લગાવી શકાય કે દર મહિનામાં એકાદ બે આવી ઘટનાઓ સામે આવતી જ રહે છે. રક્ષિત ચોરસિયાએ મોટો અકસ્માત કર્યા પછી પણ નશેડીઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. હજુ દિવાળીની રાત્રે જ નશામાં ધૂત કાર ચાલકે 4 વર્ષના બાળક પર કાર ચઢાવી દીધી હતી, જેમાં બાળકનું મોત થયું. રાત્રે 12 વાગ્યાની આસપાસ શ્રમજીવી પરિવાર ફૂટપાથ પર સૂતો હતો. આ દરમિયાન કાર ચાલક નીતિન ઝા માંજલપુર તરફથી આવ્યો. તેણે પોલીસ બેરિકેડને ટક્કર મારીને રોડ પાસે સૂતા પરિવાર પર કાર ફેરવી દીધી, જેમાં કારનું ટાયર બાળકના માથા પર ચડી જતા તેનું મોત નીપજ્યું, જ્યારે 2 મહિલાઓને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત બાદ કાર ચાલક અક્ષર ચોક તરફ ભાગ્યો હતો. જો કે લોકોએ તેને પકડીને મેથી પાક ચખાડ્યો હતો અને ગાડીમાં પણ તોડફોડ કરી હતી. આ દરમિયાન પોલીસે તપાસ કરતા તેની કારમાંથી દારૂની બોટલ મળી આવી, જેના પરથી એ સ્પષ્ટ થઈ ચૂક્યું કે નશાની હાલતમાં તે હતો. તેમ છતાં પોલીસે તેનું મેડિકલ ચેકઅપ કર્યું હતું. ઘટનાને લઈ પ્રત્યક્ષદર્શીઓએ શું કહ્યું તે સાંભળો.
गाड़ी लाई, पहले किसके ऊपर चढ़ाया? मेरे देवरानी के ऊपर, मेरी राती है ना, इसके ऊपर चढ़ाई। वो लड़का बाहर निकला, ये तो गाड़ी स्लो गाड़ी थी, वो बाहर निकला, भाई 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 बच्चे सो रहे, रुक जा रुक जा। तब भी वो आदमी ने गाड़ी अंदर डाल दी। वो वहाँ पे बच्चा, एक लेडीज थी, वो गाड़ी के नीचे आ गया। वो लेडीज के इसकी मम्मी का हाथ पैर कुछ काम नहीं कर रहे हैं। वो बच्चा था, बच्चा का सिर फूट गया, कान का पर्दा फूट गया, बच्चा था जहाँ पे ऑफ हो गया। बड़े लोग की गाड़ी चलाते हैं, गरीब लोग अंदर पिछड़ते हैं, मरते हैं, पर गरीबों की सुनवाई नहीं हो रही है।
બીજી તરફ અમરેલીમાં પણ નશેડી પોલીસકર્મીનો આતંક જોવા મળ્યો. અમરેલીના સરડી ગામે લોકોએ પોલીસકર્મીને નશાની હાલતમાં ઝડપી પાડ્યો. ઘટનાની જાણ કરવામાં આવતા જ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ. આ દરમિયાન આરોપી ભાગવા લાગતા પોલીસે પણ રસ્તા પર દોડીને તેનો પીછો કર્યો હતો. ઘટનાનો વિડીયો સામે આવ્યા બાદ પોલીસકર્મીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ શ્રીહરિ ટ્રાવેલ્સની લક્ઝરી બસના ડ્રાઈવરને મહારાષ્ટ્રના શિરપુર નજીક મુસાફરોએ ઢોરમાર માર્યો. આ બસ સુરતથી મહારાષ્ટ્રના ચોપડા જવા રવાના થઈ હતી. આ દરમિયાન ડ્રાઈવર નશો કરીને જોખમી રીતે બસ ચલાવી રહ્યો હતો, જેને પગલે બસમાં સવાર લોકોએ જેમ તેમ કરીને બસને મહારાષ્ટ્રના શિરપુર ખાતે અટકાવી હતી અને ડ્રાઈવરને નીચે ઉતારીને બરાબરનો મેથીપાક ચખાડ્યો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નવા વર્ષમાં જ નશેડીઓનો આતંક શરૂ થઈ જતા આવા તત્વોને પાઠ ભણાવવો જરૂરી છે, કારણ કે આવા તત્વો પોતે તો બચી જાય છે પણ લોકોની જિંદગીને જોખમમાં મૂકી દે છે. આવા તત્વો સામે કડકમાંથી કડક કાર્યવાહી થાય તે પણ જરૂરી છે. પ્રાઇમ 9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.